જો ભગવાને જે શરીરની રચના કરી છે ને, એમાં એટલી બધી રીતે અનુકૂળતાઓ ભરેલી છે, એટલું બધું ઓટોમાઇઝેશન પણ ભરેલું છે કે જો પ્રોટીન ખા ખા કરશો તો એક લેવલ સુધી શરીર સહન કરશે, પછી શરીરમાં જ એવી વ્યવસ્થાઓ ગોઠવાયેલી છે કે એક્સેસ પ્રોટીનનું, વધારાના પ્રોટીનનું રૂપાંતરણ સીધું યુરિક એસિડમાં થાય
પછી નહીં કરે, થશે, યુરિક એસિડ વધશે
અને યુરિક એસિડ વધે એટલે દુખાવાની સૃષ્ટિનો આરંભ થઈ જાય.
થઈ જાય.
પછી વેરાયટી ઘણી બધી હોય. તળિયામાં કાં તો ચુભન થાય, પાણી ભરેલી વાદળી પર ચાલતા હોય એવું લાગે, અથવા રીતસરનો સોય ઘોચાય એવું ઝટકો વાગે,
જોઈન્ટ પેઇન થાય.
હા, અંગૂઠા પર, હાથના આંગળા પર, અહીંયા બધે સોજા આવવાની શરૂઆત થાય. અટ્ટો કટ્ટો યંગસ્ટર બી આજકાલ અમારે ત્યાં જીમમાં જતા લોકો બહુ આવે છે યુરિક એસિડવાળા, પ્રોટીન સપ્લિમેન્ટ લે છે.
સપ્લિમેન્ટ લેના.